સૌને નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ Nearly zero Physics ની અંદર. ચેપ્ટર નંબર ટુ કન્ટિન્યુ ચાલી રહ્યું છે. એની અંદર આજે જે આપણે થિયરી જોવાના છે એ બે વિદ્યુતભાર તંત્રની સ્થિતિ ઉર્જાનું સૂત્ર આપણે મેળવવાનું છે. એટલે કોઈ પણ બે વિદ્યુતભાર હોય ત્યારે આપણને સ્થિતિ ઉર્જા કેટલી મળે છે એનું સૂત્ર આપણે મેળવવાનું છે, અને ત્યારબાદ ત્રણ વિદ્યુતભાર હોય તો કેટલા મળે એની સ્થિતિ ઉર્જાનું સૂત્ર આપણે મેળવીશું. ઓકે, મસ્ત મજાની થિયરી છે, નાની એવી થિયરી છે, બરાબર. પહેલા કોઈ પણ એક તંત્ર આપણે ધારી લઈએ. એક્સ વાય દિશામાં દર્શાવ્યું છે, ઉગમ બિંદુ ઓ પણ દર્શાવ્યું છે, બરાબર છે. હવે બે વિદ્યુત ભારો જે લેવાના છે તે ક્યુ વન અને ક્યુ ટુ વિદ્યુત ભાર લઈશ મેં, બરાબર. એ બંને અત્યારે માની લો કે અનંત અંતરે છે, બરાબર. તો ક્યુ અનંત અંતરેથી પહેલા તો હું ક્યુ વન વિદ્યુત ભારને આર વન અંતરે રહેલા એક બિંદુ પાસે લાવું છું, બરાબર. એટલે આર વન અંતરે રહેલા એક બિંદુ પાસે મેં ક્યુ વન વિદ્યુત ભારને લાવું. તો અનંત અંતરેથી લાવવા માટે મારે કંઈક કાર્ય કરવું પડે ને. પણ અહીંયા સૌ પ્રથમ જો મેઇન વસ્તુ આ છે, આ તંત્રની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનું વિદ્યુત ક્ષેત્ર નથી, કોઈ પણ વિદ્યુત ભાર નથી, એટલે કોઈ પણ પ્રકારનું એ વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન થશે નહીં. એટલે તમારે અનંત અંતરેથી ક્યુ વન વિદ્યુત ભારને લાવવો હોય ને તો કોઈ પણ પ્રકારનું કોઈ પણ પ્રકારનું તમારે કાર્ય કરવાનું નથી. એટલે હું ઉગમ બિંદુથી આર વન અંતરે ક્યુ વન વિદ્યુત ભારને લાવું છું, તો મારે કોઈ પણ કાર્ય કરવું પડશે નહીં. કેમ? કેમ કે વિદ્યુત ક્ષેત્ર હાજર નથી. હવે ક્યુ વન વિદ્યુત ભાર આવી ગયો એટલે હવે વિદ્યુત ક્ષેત્ર અહીંયા શું છે? તો હાજર થઈ ગયું હશે. સમજ પડે છે? એટલે હવે હું ક્યુ ટુ વિદ્યુત ભારને લાવું છું. પેલા સમજો, અહીંયા ક્યુ વન છે, અહીંયા ક્યુ ટુ છે. આ દોરવાનું નથી તમારે. આ ક્યુ વન ને મેં લાવી દીધો, હવે હું ક્યુ ટુ ને લાવું છું અને ક્યાં લાવું છું? તો આર ટુ અંતરે એને મૂકું છું અહીંયા આગળ. તો મારે લાવવા માટે વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધમાં મારે કંઈક કાર્ય કરવું પડે, એટલે અહીંયા મને કંઈક કાર્ય મળશે. થાય ક્લિયર? એ કાર્યનું સૂત્ર આપણે મેળવવાનું છે અને એ જે કાર્ય આપણે કરીએ છીએ એને જ આપણે સ્થિતિ ઉર્જા સ્વરૂપે એને સંગ્રહ કરીશું. એટલે આપણે સ્થિતિ ઉર્જાનું સૂત્ર આપણને મળી જશે. થાય ક્લિયર? એટલે ક્યુ વન વિદ્યુત ભારને લાવવા માટે કરવું પડતું કાર્ય શૂન્ય, કેમ કે વિદ્યુત ક્ષેત્ર હાજર નથી. જ્યારે ક્યુ ટુ વિદ્યુત ભારને અનંત અંતરેથી આર ટુ અંતરે લાવવામાં આવે છે ત્યારે ક્યુ વન નું વિદ્યુત ક્ષેત્ર હાજર હોવાથી એને લાવવા માટે કંઈક કાર્ય કરવું પડે છે. થાય clear? Okay. Q one Q two, sorry હા, ક્યુ વન થી ક્યુ ટુ વચ્ચેનું જે અંતર છે એને હું કહી દઉં છું આર વન. જરૂર પડશે આપણને, બરાબર. ઓકે, એટલે આ રીતે તમારે ફિગર ડ્રો કરી દેવાની છે. ચલો આનું વર્ણન લખીએ આપણે. ધારો કે શરૂઆતમાં ક્યુ વન અને ક્યુ ટુ વિદ્યુત ભાર ક્યાં છે? તો અનંત અંતરે છે. તમને કીધું એ પ્રમાણે ક્યુ વન વિદ્યુત ભારને ઉગમ બિંદુની સાપેક્ષે આર વન અંતરે, કેટલા અંતરે? આર વન અંતરે લાવવા માટે કરવું પડતું કાર્ય કેવું થાય? તો શૂન્ય, ડબલ્યુ વન બરાબર ઝીરો. Okay done.
ક્યુ વન વિદ્યુત ભારના એટલે ક્યુ વન વિદ્યુત ભારના વિદ્યુત ક્ષેત્રના લીધે, ક્યુ વન વિદ્યુત ભારના વિદ્યુત ક્ષેત્રના લીધે ક્યુ ટુ વિદ્યુત ભારને આર ટુ અંતર લાવવા માટે કરવું પડતું કાર્ય ડબલ્યુ ટુ બરાબર કોને લાવીએ છીએ આપણે? તો ક્યુ ટુ ને, એટલે વિદ્યુત ભાર. પછી શું આવે? તો ડબલ્યુ બરાબર ક્યુ ઇન્ટુ વી. તો વિદ્યુત સ્થિતિમાન કોનું હોય? તો જે હાજર હોય એનું. એટલે કોણ હાજર છે? ક્યુ વન. એટલે એનું વિદ્યુત સ્થિતિમાન એટલે કેટલું? વી વન. થાય ક્લિયર? ચાલો, ડબલ્યુ ટુ બરાબર ક્યુ ટુ એમ ના એમ, વી વન કેટલા હશે? તો અહીંયાનું આપણે લખવાનું. તો પહેલા તો કે, પછી વિદ્યુત ભાર કેટલો? ક્યુ વન. પછી ક્યુ વન અને ક્યુ ટુ વચ્ચેનું અંતર કેટલું? તો R one two. Q two વિદ્યુત ભારને આપણે લાવ્યા છે અને કોનું વિદ્યુત ક્ષેત્ર હાજર છે તેનું વિદ્યુત સ્થિતિમાન લખવાનું. તો ક્યુ વન હાજર છે તો તેનું વિદ્યુત સ્થિતિમાન કેટલું? વી વન. વી વન બરાબર શું લખાય? કે ક્યુ વન ના છેદમાં અંતર કેટલું? આર વન ટુ, બે વિદ્યુત ભાર વચ્ચેનું. થાય ક્લિયર? એટલે જવાબ શું મળશે આપણને? K Q one Q two upon R one two. આ રીતે આપણને જવાબ મળશે. એટલે ક્યુ ટુ વિદ્યુત ભારને લાવવા માટે કરવું પડતું કાર્ય કેટલું છે? તો K Q one Q two upon R one. That's clear? Okay, આગળ વધીએ. કુલ કાર્ય કેટલું થાય? તો આ તો ઝીરો છે, એટલે કુલ કાર્ય આ જ છે ને આપણા માટે, એટલે લખવાની કોઈ જરૂર નથી. એટલે આ જે છે આ કાર્ય એ તંત્રની સ્થિતિ ઊર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે. એટલે કાર્ય જ શેમાં કન્વર્ટ થશે? તમારું સ્થિતિ ઉર્જાની અંદર. એટલે સ્થિતિ ઉર્જાનું સૂત્ર તમને મળી ગયું, U is equal to K Q one Q two upon R one two. થાય ક્લિયર? એટલે સ્થિતિ ઉર્જાનું સૂત્ર આપણને મળી ગયું જ્યારે બે વિદ્યુત ભાર હોય ત્યારે. આના ઉપરથી જો વાક્ય લખવું હોય તો ચાલો ને વાક્ય બનાવીએ. બે વિદ્યુત ભારોના તંત્રમાં સ્થિતિ ઊર્જા એ તે બે વિદ્યુત ભારના ગુણાકારના તે બે વિદ્યુત ભારના તે બે વિદ્યુત ભારના ગુણાકારના સમપ્રમાણમાં અને અંતરના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. વાક્ય બને કે નહીં બને? જો અહીંયાથી બે વિદ્યુત ભારોનું તંત્ર છે, એની સ્થિતિ ઊર્જા કેટલી છે? તો બે વિદ્યુત ભારના ગુણાકારના સમપ્રમાણમાં અને અંતરના વ્યસ્ત પ્રમાણમાં છે. ઓકે, એટલે આ રીતની થિયરી છે મસ્ત મજાની. આ તો બે વિદ્યુત ભારના તંત્ર માટે થઈ છે. ત્રણ વિદ્યુત ભારમાં શું કરવું એ બી આપણે સમજી લઈએ. ઓકે, ચાલો, ક્યુ વન, ક્યુ ટુ અને ક્યુ થ્રી એમ ત્રણ વિદ્યુત ભાર છે આપણી પાસે અહીંયા આગળ.
ઓકે, સૌપ્રથમ તો આ ત્રણે ત્રણ ક્યાં છે? તો અનંત અંતરે છે. ક્યુ વન, ક્યુ ટુ અને ક્યુ થ્રી, આ ત્રણે ત્રણ ક્યાં છે? તો અનંત અંતરે છે. ચલો, સૌપ્રથમ મેં ક્યુ વન ને લાવું એટલે કોઈ પણ વિદ્યુત ભાર હાજર નથી, એટલે વિદ્યુત ક્ષેત્ર કોઈ પણ પ્રકારનું હાજર નથી. એટલે ક્યુ વન ને લાવવા માટે કરવું પડતું કાર્ય કેટલું? તો એ ઝીરો. અહીંયા વાક્યના સ્વરૂપે નથી લખતો હો, ડાયરેક્ટ મેથેમેટિકલ સ્ટેપ તમને કહીશ. ચાલો, પછી કોને? એટલે આ ક્યુ વન આવી ગયો. હવે ક્યુ ટુ ને લાવું છું તો ક્યુ ટુ ને આર વન ટુ અંતરે લાવું છું. ક્યુ વન થી આર વન ટુ અંતરે એને લાવું છું અહીંયા. તો આનું વિદ્યુત ક્ષેત્ર હાજર હશે એટલે અહીંયા કંઈક કાર્ય કરવું પડે. કેટલું કાર્ય કરવું પડે? તો પહેલા તો વિદ્યુત ભાર અને ડબલ્યુ વન કે અને ડબલ્યુ ટુ કે. વિદ્યુત ભાર કેટલો? ક્યુ ટુ. કોનું વિદ્યુત ક્ષેત્ર હાજર હશે? તો ક્યુ વન નું, એટલે વી વન, એટલે ક્યુ ટુ વી વન એટલે કે ક્યુ વન છેદમાં અંતર કેટલું? R one two. Clear? એટલે જવાબ શું આવ્યો? K Q one Q two છેદમાં આર વન ટુ. ઓકે, ચાલો, હવે આ બે હાજર છે, આ બી આવી ગયો. હવે આને લાવીએ. આને લાવવા માટે કરવું પડતું કાર્ય કેટલું? તો ડબલ્યુ થ્રી બરાબર, ચાલો આને લાવવાનો છે તો ક્યુ થ્રી ને, એટલે ક્યુ થ્રી ને. હવે બે ના વિદ્યુત સ્થિતિમાન અહીંયા કેવો છે? હાજર છે. સોરી, બે નું વિદ્યુત ક્ષેત્ર અહીંયા હાજર છે, એટલે બંનેના વિદ્યુત સ્થિતિમાન આપણે શું લખવાનો? સરવાળો. એટલે ક્યુ વન અને ક્યુ ટુ અહીંયા આગળ બે છે, એટલે V one plus V two લખાય. થાય ક્લિયર? વી કેટલો છે? તો આ બંનેનો છે ને, વિદ્યુત ક્ષેત્ર આ બંનેનું છે, એટલે વિદ્યુત સ્થિતિમાન અહીંયા બંનેનું લાગશે તમને. થાય ક્લિયર? એટલે V one plus V two માટે ડબલ્યુ થ્રી બરાબર Q three V one plus Q three V two. Q three V one કેટલા? તો કે ક્યુ વન. ચાલો, ક્યુ થ્રી થી આટલું અંતર R one three plus Q three K V two, અહીંયાનું વી ટુ લખવાનું છે, એટલે ક્યુ ટુ ડિવાઇડેડ બાય અંતર કેટલું? અહીંથી અહીંયા અંતર કેટલું છે? આર ટુ થ્રી. એટલે જવાબ શું આવ્યો? K Q one Q three છેદમાં R one three plus K Q two Q three છેદમાં આર ટુ થ્રી. થાય ક્લિયર? એટલે આટલું કાર્ય કરવું પડે જ્યારે વિદ્યુત ભારને ત્રીજા વિદ્યુત ભારને લાવવામાં આવે ત્યારે. ત્યારે મતલબમાં આ બેનું વિદ્યુત ક્ષેત્ર હાજર હોય છે ને, એટલે બેના વિદ્યુત સ્થિતિમાનને આપણે કેલ્ક્યુલેશનમાં લેવાના છે. ટોટલ કેટલું થાય? તો ટોટલમાં સરવાળો, એટલે ત્રણે ત્રણ વિદ્યુત ભારને લાવવા માટે કરવું પડતું કાર્ય ડબલ્યુ બરાબર W one plus W two plus W three, આ તો zero plus K Q one Q two upon R one two plus K K Q one Q three છેદમાં R one three K Q two Q three છેદમાં આર ટુ થ્રી. આટલું કાર્ય તમારે કરવું પડે. થાય ક્લિયર? અને આ જ કાર્ય શેમાં પરિણમે છે? તો સ્થિતિ ઉર્જામાં પરિણમે છે. એટલે સ્થિતિ ઉર્જા યુ બરાબર K Q one Q two R one two plus K Q one Q three divided by R one three plus K Q two Q three છેદમાં આર ટુ થ્રી. ક્લિયર? એટલે આ રીતનું કંઈક છે. ચાલો, શોર્ટમાં શોર્ટમાં રિવિઝન શોર્ટમાં રિવિઝન કઈ રીતે? જો બે વિદ્યુત ભારો હોય, બે વિદ્યુત ભારો, ચાલો, બે વિદ્યુત ભારો ક્યાં છે? તો અનંત અંતરે છે. ફટાફટ હો. ચાલો, ક્યુ વન ને લાવવાનું છે આપણે પહેલા. તો ક્યુ વન ને મેં ઉગમ બિંદુ ઓ ની સાપેક્ષે હું લાવું છું એને, અને આર વન અંતર લાવીને અહીંયા આગળ મારે એને મૂકવાનો છે. અત્યારે કોઈ પણ વિદ્યુત ભાર હાજર નથી, એટલે એને લાવવા માટે કરવું પડતું કાર્ય કેવું? ઝીરો. ઓકે, હવે બીજા વિદ્યુત ભારને હું ઉગમ બિંદુની સાપેક્ષે આર ટુ અંતરે લાવું છું, તો એના માટે કરવું પડતું કઈ કાર્ય કરવું પડે? કેમ કે ક્યુ વન નું વિદ્યુત ક્ષેત્ર હાજર હશે, તો કેટલું કાર્ય કરવું પડે? તો ક્યુ ઇન્ટુ વી. હવે કયા વિદ્યુત ભારને તમે લાવો છો? તો ક્યુ ટુ ને તમે લાવો છો. વિદ્યુત ક્ષેત્ર કોનું હાજર છે? તો ક્યુ વન નું હાજર છે, એટલે એનું વિદ્યુત સ્થિતિમાન લખવાનું, એટલે વી વન થાય. ક્લિયર? સમજ પડે છે? ચાલો, ત્રણ વિદ્યુત ભાર હોય ત્યારે શું? પહેલાને લાવવા માટેનો જવાબ કેવો આવે? ઝીરો છે. બીજાને જ્યારે તમારે લાવવાનું હોય ત્યારે આનું વિદ્યુત ક્ષેત્ર હાજર હોય છે, બરાબર ને? એટલે કાર્ય કેટલું કરવું પડે? ડબલ્યુ વન કે અને ડબલ્યુ ટુ બરાબર ક્યુ ટુ, કોનું વિદ્યુત ક્ષેત્ર? ક્યુ વન નું, એટલે વિદ્યુત સ્થિતિમાન વી વન લખાય. જ્યારે ત્રીજા વિદ્યુત ભારને લાવવો હોય ત્યારે કાર્ય કેટલું કરવાનું છે? તો કોને લાવો છો? ક્યુ થ્રી ને લાવો છો, અને કોનું વિદ્યુત ક્ષેત્ર હાજર છે? તો આ બેનું હાજર છે. થાય? એટલે Q one plus sorry V one plus V two, બરાબર ને? આ બેનું વિદ્યુત ક્ષેત્ર હાજર છે, એટલે બંનેનું વિદ્યુત સ્થિતિમાન લખવાનું છે. ચાલો, ચોથો લાવીએ, થોડુંક એક્સ્ટ્રા એડ કરીએ કે ચોથો વિદ્યુત ભારને હું લાવીને અહીંયા આગળ મૂકું છું. કરવું પડતું કાર્ય કેટલું? ડબલ્યુ ફોર કોને લાવું છું? તો ક્યુ ફોર ને લાવું છું. કોનું વિદ્યુત ક્ષેત્ર હાજર હશે? એક, બે, ત્રણ, ત્રણ ત્રણનું વિદ્યુત ક્ષેત્ર શું હોય? હાજર. એટલે ત્રણ ત્રણ નો વિદ્યુત સ્થિતિમાનનો તમારે શું લખવાનું? સરવાળો. ઓકે, આ રીતની મસ્ત મજાની થિયરી છે. I hope તમને ખબર પડી હશે. ના ખબર પડી હોય તો ફરીથી એકવાર જુઓ. મળીશું બીજા લેક્ચરની અંદર. ધન્યવાદ.